હે ગાઈસ, જય શ્રી રામ. તો હું તમારો દોસ્ત સ્વસ્તિક પગી અને અત્યારે વાગ્યા છે ગાઈસ બપોરના, ઉભા રહો તમને ટાઈમ બતાવું, દોઢ વાગ્યો છે, એકને સત્યાવીસ થઈ છે. તો દોઢ વાગે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે થોડું ઘરનું કામ હતું, પતાવી દીધું છે. તો ચલો હવે ખાવા બાવા બનાવીએ. આજે શાક રોટલી બનાવો એવી ગણતરી છે, તો દુકાને જઈને ગમે તે શાકભાજી ઝાલી લાવીએ, પછી શાક રોટલી બનાવીએ, પછી મળીએ તમને. અને એક બે દિવસથી વરસાદ બી બંધ છે, એટલે વાતાવરણ બી તમે જોઈ શકો છો, આવું એક વાતાવરણ છે. અને આપણા ઘરમાં તો ગાઈસ હવે તમને ખબર જ છે, મારા જૂના વ્લોગમાં બધું મેં સામાન મૂકી આવ્યો છું, એટલે આ તિજોરી એકલી છે. અને ખાટલો આપણે પેલો સાદો લઈ આવ્યા છે, પેટી પલંગ મૂકી આવ્યા છે. આવું કંઈક છે ગાઈસ અત્યારે. તો ચલો ગાઈસ, મળો હવે થોડી વારમાં તમને. તો આપણે દુકાને જઈને આવી ગયા અને મારા ફેવરેટ ભીંડા લેતા આવ્યા છે. ભીંડાનું શાક ને રોટલીનું સેટિંગ કરું છું, તો ચલો ભીંડાનું શાક ને રોટલી બનાવી દઉં, ફિર મિલતે હૈ.
ચાલો
તો ગાઈસ મેં પર્યો ને નીલ્યો અમે જઈએ છીએ પાણીપુરી ખાવા માટે, અને અમારા આકાશ બહુ દાડા પછી મળ્યો છે, સ્માર્ટ બોય.
આ મળે એમ કે એક વરસ થઈ ગયો. ચોકલેટી બોય એમ કે
અને જગો બોલ ને ભાઈ, કશુંક બોલ ડાચામથી, કશું બોલો હી હી કરું. તો ગાઈસ ચલો હવે અમે પાણીપુરી ખાવા જઈએ છીએ, અમાર જીગો ખવડાવે છે. તો ચલો પાણીપુરી ખાવા જઈએ, પછી મળીએ તમને. ને ભાઈ જવા દે ડ્રાઈવર.
જવા દે ને ભાઈ. ઓય આ કલીમ રહીને કાઢો, પેલે કલીમ રહીને
હા કલીમને કાંઈ કોણ બોલે કહેતો તો આયરન કાર્ડ પાછી હાડાન આપણે ઘેર રહે.
બોલું લે આ ફરવા ભાઈ કાઢો.
હા હો. તો ગાઈસ મોગલમાન મંદિરે દર્શન કરીને રાતના દસ વાગી ગયા છે. ફર્સ્ટ ક્લાસ ને ભીંડાનું શાક અને રોટલી આપણે ખાવા બેઠા છે. તો ચલો ખાઈ લઈએ અને મળશું નવા વ્લોગમાં. અને આ વ્લોગ તો આ બહુ નાનો છે, વીસ મિનિટ સુધી આ વ્લોગ બનાવશું. તમે કમેન્ટ કરો કે હું કેટલા મિનિટનો હું વ્લોગ લાવું. તો હે ગાઈસ, જય શ્રી રામ. તો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે દીધો છે અને આજે થયો છે બીજો દિવસ અને અત્યારે વાગ્યા છે અગિયાર ને પચીસ, એટલે કે સાડા અગિયાર વાગ્યા છે. અને પેલો વ્લોગની જોડે આજે આ વ્લોગ જોઈન્ટ કરી દઈશું, કારણ કે પેલો વ્લોગ એક બે મિનિટનો હતો, એટલે તમે બી બે મિનિટમાં શું જોશો, એટલે આ વ્લોગ આપણે બનાવશું, આમાં જોઈન કરી દઈશું. ને ભૂખ લાગી છે તો ખીચડી બનાવું, પછી મળું તમને આગળ. તો આપણી જોડે સમય પણ ઓછો છે, એટલે આપણે બહારથી લેતા આવીએ પૂરી શાક ખાઈ લઈએ, એના પછી આપણે લેપટોપ લઈને બેસવાનું છે, કારણ કે દશામાનું આગમન તેર તારીખે છે અને બાર તારીખે તો જાગરણનો છે એટલે વાંધો નહીં, પણ તેર તારીખે દશામાનું આગમન છે એટલે થોડું લેપટોપ લઈને બેસવું પડશે, કલેક્શન થોડું વ્યવસ્થિત કરવું પડશે. બરોડામાં પ્રોગ્રામ છે એટલે થોડું પરફોર્મન્સ સારું આપવાનું છે. તો ચલો લેતા આવું ખાવાનું બહારથી. તો ગાઈસ, આપણે બહાર જઈને, મતલબ કે અમારી નજીક દુકાન છે, ત્યાં પૂરી શાક સારું બનાવે છે, મસ્ત જોરદાર, તો આપણે લેતા આવ્યા છે. તો ઝાપટી લઈએ, પછી આપણે લેપટોપ લઈને બેસીએ, થોડું કલેક્શન કરી દઈએ વ્યવસ્થિત. તો ગાઈસ, આપણે લેપટોપ લઈને બેઠા છે કલેક્શન વ્યવસ્થિત કરવા માટે. તો ચલો કામ કરીને પછી મળીએ તમને. તો ગાઈસ, સાંજ પડી ગઈ છે અને અત્યારે વાગ્યા છે સાત ને પંચાવન, એટલે કે આઠ વાગ્યા છે. અને તમે છેલ્લા વ્લોગમાં જોયું એના પછી અત્યારે મેં મારું ઘર બતાવું છું. તિજોરી એકલી છે અને આપણે પેલો ખાટલો લઈ આવ્યા છે, પેટી પલંગ મૂકી આવ્યા છે અને આ સાદો ખાટલો છે એટલે ટેન્શન નહીં. અને આ કેરી નીચે ઢબુ માસીએ કેરી આપી છે ખાવા. અને ગાઈસ, વાસણો આટલા પડ્યો છે, તો ગહી કાઢીએ વાહનો ને બાહનો. અને ગાઈસ, અહીં જુઓ, અહીં બી આપણે રૂમ ખાલી કરી નાખીએ છીએ. અહીં ફ્રીજ હતું એ બી મૂકી આવ્યા છે. તો ચલો ઘરકામ કરીને મળું તમને, પછી ખીચડી બનાવવાનું વિચારું છું, તો ખીચડી બી બનાવી દઉં. ફિર મિલતે હૈ. તો ફાઇનલી ગાઈસ, સાંજ પડી ગઈ છે અને ખીચડી ખાવા બેઠો છું મેં. તો ચલો ખાઈ લો, પછી મળું તમને.